નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. બે હજાર પચીસનું ચોમાસું તેના અંતિમ ચરણમાં છે, ત્યારે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવા જઈ રહ્યું છે, જેના કારણે નવરાત્રિ પર ભારે વરસાદ જોવા મળે તેવી સંભાવના છે તેવી આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે. આમ તો અમુક જિલ્લામાં વરસાદની વિદાય થઈ છે, પણ બંગાળની ખાડી પર સર્જાવા જઈ રહેલી આ સિસ્ટમ gujarat તરફ આવે તેવી શક્યતા છે. આ સિસ્ટમ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે આમ તો ચોમાસું વિદાય લઈ રહ્યું છે. ઉત્તર gujarat અને કચ્છમાંથી ચોમાસાએ વિદાય લીધી છે, પણ હજુ પણ ભેજવાળા પવન આવી રહ્યા છે, જેથી ચોમાસું સ્થિર થઈ ગયું છે અને અટકી ગયું છે. છેલ્લા બે દિવસથી બંગાળની ખાડીની અસ્થિરતાથી રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડ્યો છે અને બાવીસ સપ્ટેમ્બર સુધી આ છૂટો છવાયો વરસાદ પડશે. જોકે તેમણે આગાહી કરતા કહ્યું છે કે બાવીસ તારીખથી નવરાત્રિમાં શરૂઆતમાં છૂટો છવાયો સામાન્ય વરસાદ પડશે, પણ નવરાત્રિમાં છેલ્લા દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. બંગાળની ખાડીનું આ સર્ક્યુલેશન આંધ્રપ્રદેશથી મહારાષ્ટ્ર થઈ gujarat તરફ પસાર થશે. જો આ ટ્રેકમાં ફેરફાર નહીં થાય તો અઠ્યાવીસથી બે ઓક્ટોબર સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી શક્યતા છે. પરેશ ગોસ્વામીએ કહ્યું કે રાજ્યમાં ચોમાસાની વિદાય હવે લેટ થશે અને ચોમાસું સ્થિર થઈ જશે. ખાસ કરીને દક્ષિણ gujarat, મધ્ય gujarat અને સૌરાષ્ટ્રમાં હજુ પણ ચોમાસું સક્રિય છે. આ સિસ્ટમ પચાસ ટકા ગુજરાતના વિસ્તારોમાં અસર પડશે. આ વરસાદમાં ગાજવીજ અને પવન પણ વધારે રહેશે. લગભગ પાંત્રીસથી ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે અને ગુજરાતીઓ અને ખેડૂતોને નુકસાન થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ એકવીસથી ચોવીસ સપ્ટેમ્બર સુધી દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, દાહોદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આગામી પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરના રોજ રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં મેઘગર્જના સાથે ધીમી ધારે વરસાદ થવાની શક્યતા છે.
બીજી તરફ કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વરસાદની શક્યતા નહીવત છે. આગામી ચાર દિવસ ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી છે. જ્યારે કે ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં ચોવીસ ટકા વધુ વરસાદ પડી ચૂક્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.